એકતાલીસ હજાર બસો ને ચોર્યાસી રૂપિયા ઓફિશિયલી બિલ છે અને એ એકતાલીસ હજારનું બિલ ડિસ્કાઉન્ટ સાથે ત્રીસ હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ આપ્યું છે. અગિયાર હજાર બસો ને બ્યાસી રૂપિયા આ ટોટલી જે પણ કંઈ કેન્સર કેન્સર પેશન્ટ માટેની જે દવાઓ હોતી હોય છે એમની માટેનું ઓફિશિયલી બિલ છે. દોસ્તો, ભાવનગર શહેરની અંદર અત્યારે એક મેડિકલ સ્ટોર ઉપર ઊભો છું. ભાવનગર શહેરની અંદર આવી પહેલી એવી મેડિકલની સાથે સાથે હોસ્પિટલની સુવિધા, સર્જિકલ તમામ પ્રકારની લેબોરેટરીની સુવિધા પ્રોવાઈડ કરવામાં આવી રહી છે. અને આ ઓફિશિયલ એટલા માટે બતાવું છું કેમ કે ભાવનગરની જનતાને કંઈક ને કંઈક સાચી અને સચોટ માહિતી મળે એ માટેનો આ વિડીયો અંત સુધી જોજો. ઘણી બધી માહિતી અહીંના જે પણ કાંઈ સંચાલક શ્રી છે તમને આપવાના છે, તો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. મારી પાસે બીજું પણ એક બિલ છે જે કિડનીનો એક રિપોર્ટ, કિડની ના પેશન્ટ માટેનો એક દવા છે જેનો ઓફિશિયલ બિલ છે, જેમનું બિલ ઓફિશિયલી બાર જે મેડિકલ સ્ટોર પ્રમાણે જોવા જઈએ તો પંદર હજાર ચારસો ને અઠ્યાસી રૂપિયા છે. ડિસ્કાઉન્ટ સાથે બે હજાર ત્રણસો ને આડત્રીસ રૂપિયા. દોસ્તો, વિચાર કરો કે કેટલી માત્રામાં ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે અને કંઈક ને કંઈક બહુ લોક સહયોગ માટે તમને ઉપયોગી બની શકે છે. તો ચાલો, કંઈ વાંધો નહીં, અંત સુધી જોવો આ વિડીયો, તમને ઘણી બધી અપડેટ મળશે, ઘણી બધી માહિતી મળશે. અને અમારી સાથે વડીલ પણ છે. તમારું શું નામ છે વડીલ?
ઘનશ્યામ ગોરસિયા.
ઘનશ્યામભાઈ. ઘનશ્યામભાઈ, તમારું શું કહેવું છે આ ટ્રસ્ટ વિશે અને આ સુવિધા વિશે?
ટ્રસ્ટનો મેન હેતુ તો જે ઉપર બોર્ડમાં લાગ્યું, જનસેવા જ પ્રભુ સેવા.
જી
અહીંયા તમે એક જોયું હશે, આખા લેબોરેટરી મેડિકલ આંટો માર્યો, કોઈ જગ્યાએ કોઈ ટ્રસ્ટીનું નામ લખેલું નથી કોઈનું.
નથી, બિલકુલ
તો કોઈ પણ અહીંયા જે પ્રમુખ છે એમણે મેજોરિટી ફંડ આપ્યું, કોઈનું નામ અહીંયા અવેલેબલ નથી. કોઈને નામની કોઈને એવી અંદરથી અપેક્ષા નથી.
અપેક્ષા નથી. જી,
ફક્ત ને ફક્ત લોકોની સેવા થાય અને નાના માણસો અને જે મીડિયમ વર્ગના માણસો એને આનો લાભ મળે એ જ હેતુ છે આનો.
બહુ સારી વાત છે. શું નામ છે મોટાભાઈ તમારું?
હરદેવસિંહ ગોહિલ છું, એડમિનિસ્ટ્રેટર છું.
બરોબર. તમારી આ સંસ્થા કેવી રીતે અત્યારે લોક કલ્યાણ માટે કાર્યરત છે?
આ સંસ્થા સાડા ત્રણ વર્ષથી પણ વધારે કાર્યરત છે.
જી.
સંસ્થાની શરૂઆત કોરોના વખતે થયેલી અને મેઇન ઉદ્દેશ સંસ્થાનો છે એ પબ્લિકને વધુમાં વધુ રાહત દરે અમે દવા આપી શકીએ અને લેબોરેટરી રિપોર્ટ થઈ શકે.
જી. જી, બિલકુલ.
રિસન્ટલી અમે ઓપીડી પણ સ્ટાર્ટ કર્યું છે. અમારા ટ્રસ્ટીઓનો મેઇન ઉદ્દેશ એ છે કે એમને નગરજનોને વધુમાં વધુ સારી અમે ફેસિલિટી આપી શકીએ, રાહત દરે દવા પૂરી પાડી શકીએ અને રિપોર્ટ કરી શકીએ.
જી જી, બિલકુલ.
આજના યુગમાં આરોગ્ય માટે મોટો મેઇન ઇસ્યુ છે અને એ એ પ્રમાણે વધુમાં વધુ એ લોકોને સારા સારી સગવડતા મળે.
જી
અમે સ્ટાન્ડર્ડ કંપનીની દવાઓ આપીએ છીએ અને જે અમારી પાસે લેબોરેટરીમાં મશીનરી છે એ આખા ભાવનગરમાં અમારી પાસે એક જ જગ્યાએ એવી મશીનરી છે.
જી.
અમારી અમુક દવાઓમાં જે આપ માની નહીં શકો એટલું ડિસ્કાઉન્ટ મળે છે.
જી.
માનો કે કિડનીની દવા છે તો પંદરસો પચાસનું એક ઇન્જેક્શન, સત્તરસો પચાસનું એક ઇન્જેક્શન હોય એ અમે બસો પચાસમાં આપીએ છીએ.
જી, અરે વાહ.
એ કલ્પના ના કરી શકાય એવી વાત છે.
જી.
જે મેજર ડિઝીઝવાળા ની દવાઓ છે એમાં લગભગ સાઠથી સિત્તેર ટકા અને ઘણી વખત એંસી ટકા સુધી ડિસ્કાઉન્ટ આપે.
અરે વાહ.
સર્જિકલ આઇટમમાં પંચોતેરથી એંસી ટકા સુધી અમે ડિસ્કાઉન્ટ આપી શકીએ છીએ.
જી.
એટલે જે મેઇન અમને ઘણીવાર સમજાતું નથી કે એમઆરપી લખેલી છે એમાં આટલું ડિસ્કાઉન્ટ આપે, તો આ બાબતમાં સરકારે પણ થોડુંક વિચારી અને પબ્લિકને વધુ રાહત મળે એવું અમારું માનવું છે, જે અમે કરી શકીએ છીએ.
જી.
ઓછા ભાવે જો અમે આપી શકતા હોય તો આ આ વસ્તુ દરેક જગ્યાએ શરૂ થાય, પબ્લિકને સારામાં સારી ફેસિલિટી મળી રહે એવા પ્રયત્નો થવા જોઈએ.
જી.
અમારું ટ્રસ્ટી મંડળ વધુમાં વધુ લોકોને સારી સગવડ સાથે આ આ સેવાઓ ઉપલબ્ધ થાય એના માટે ઉત્સુક છે અને હંમેશા એ માટે જ તે આગળ ને આગળ વધુ સારી અમે સેવાઓ પૂરી પાડી શકીએ એના માટે અમે કટિબદ્ધ છીએ.
જી. બિલકુલ બિલકુલ. બહુ સારી વાત કરી તમે કે દોસ્તો, આ સમયની અંદર, આ મોંઘવારીના ટાઈમમાં ઘરે એક નાનું અમથું પણ જો દવાખાનું હોતું હોય છે તો આપણે મૂંઝવણમાં આવી જતા હોઈએ છીએ, પણ ભાવનગર વાસીઓ માટે, આજુબાજુના તમામ ગામડામાં રહેતા લોકો માટે પણ ખૂબ જ સારી રીતનું આ એક એવું ઠેકાણું છે કે જ્યાં તમને રાહત દરે દવાની સાથે સાથે ઓપીડી ડિપાર્ટમેન્ટ પણ ચાલુ થઈ ચૂક્યો છે.
મને એક એક વાત હું ચોક્કસ કહીશ, અમે દરરોજ આશરે લગભગ સાતસોથી આઠસો માણસોની સેવા કરીએ છીએ.
જી. જી.
મેડિકલ સ્ટોરમાં પાંચસોથી વધારે માણસો અહીંયા દવા લેવા માટે આવે છે અને એમના માટે ફૂલ સગવડતાઓ પણ છે. બેસવાની સગવડતા છે અને પંખાની સગવડ, ઠંડા પાણીની સગવડ, વધારે વેઇટિંગ હોય તો અમે ટીવી પણ મૂક્યું છે એમના માટે, પણ એમને મુશ્કેલી ન પડે એ અમારા ટ્રસ્ટી મંડળે વિચારી અને આગળ વધુમાં વધુ સારી સગવડ આપી શકીએ એ માટે અમે પ્રયત્નશીલ છીએ.
જી. જી. બિલકુલ. આપણી સંસ્થાનું પહેલાં તો કદાચ ઘણા બધા લોકો નામ નથી જાણતા, તો એ જરાક નામ અને એડ્રેસ બંને આપ જણાવો.
અમે અમારું મેઇન તો ઉમા ખોડલ યુવા વિકાસ ટ્રસ્ટ સંચાલિત અમારું આ ટ્રસ્ટ છે અને એ ટ્રસ્ટ દ્વારા અમારા ત્રણેય અત્યારે વિભાગો કાર્યરત છે. એ વિભાગોમાં મેડિકલ સ્ટોર, લેબોરેટરી અને અત્યારે રિસન્ટલી દસ પંદર દિવસ પહેલાં અમે ઓપીડી વિભાગ શરૂ કર્યો છે.
જી.
અને આરોગ્યના નામથી આરોગ્ય મેડિકલ સ્ટોર, આરોગ્ય લેબોરેટરી અને આરોગ્ય ઓપીડી સેન્ટરથી અમે શરૂ કર્યું છે અને વધુ સેવા કરવી છે એવો એ જ અમારો ઉદ્દેશ છે.
જી. બિલકુલ બિલકુલ. બસ દોસ્તો, આ ઇન્ફોર્મેશન એટલા માટે તમારી સુધી પહોંચાડવા માંગીએ છીએ કેમ કે સોશિયલ મીડિયાના માધ્યમથી કદાચ તમને એક સાચી અને સચોટ માહિતી જો મળશે તો કદાચ તમારી ઘરે કોઈ પણ આવી, ભગવાન કરે આવું દવાખાનું કોઈને ના મળે, પણ જો કદાચ એવી કોઈ પરિસ્થિતિ તમારી છે તો તમે ડેફિનેટલી આરોગ્ય મેડિકલ સ્ટોર, આરોગ્ય લેબોરેટરી અને આરોગ્ય ઓપીડી ડિપાર્ટમેન્ટની અંદર તમે ચોક્કસથી મા ઉમા ખોડિયાલ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટની મુલાકાત લ્યો. અહીંની જે ભાઈએ જે વાત કરી સાહેબે કે અમારી સાથે કિશોરભાઈ પણ છે હાલમાં, જે અત્યારે સોશિયલ મીડિયા આશ્રમમાં જે પણ કાંઈ આપણને પ્રભુજી માટેની જે દવા માટેનું જે એમનું કિકાણી હોસ્પિટલ પણ ખૂબ સારી રીતે ઉપયોગી બની રહ્યું છે. કિકાણી હોસ્પિટલ તરફથી પણ ખૂબ સારો સહયોગ મળે છે અને કિશોરભાઈ મને રેફરન્સ કીધો કે ભાઈ, તમે એકવાર અહીં મુલાકાત લો અને ભાવનગરની આજુબાજુના તમામ ગુજરાતની જનતાને આ માહિતી પહોંચાડો કે જેના થકી કોકને કંઈક સારું થઈ શકે. તો તમારું શું કહેવું છે કિશોરભાઈ?
આ કોરોનામાં ને એમાં પોપટભાઈ, આપણે જે ત્રણ હજાર પાંત્રીસો રૂપિયા જે રિપોર્ટના થતા એ આઠસો રૂપિયામાં એ રિપોર્ટ થતા.
જી
એટલે આવી માહિતી બધા બધા સાથે શેર કરો અને બધા વધારેમાં વધારે લાભ લે લોકો, નાના માણસો બધા કામ બધાને ઉપયોગી થાય એવી એક ગણતરી હતી મારી, બરાબર.
બિલકુલ બિલકુલ બિલકુલ,
અને આપણે જે દવા ત્યાં આગળ ડૉક્ટર સાયક્રેટિક જે આવે છે તેની દવા ટોટલ આરોગ્ય આપણને પૂરી પાડે છે.
બહુ સારી વાત છે. દોસ્તો, આ કોઈ નાની મોટી વાત નથી. દર પંદર દિવસે પ્રભુજીની જે પણ કંઈ દવાનું પોસ્ટિંગ થતું હોય છે એ તમામ સહયોગ આજે આરોગ્ય આ મેડિકલ સ્ટોર તરફથી અને મા ઉમા ખોડિયાર યુવા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આપણને મળી રહ્યો છે. બહુ સારી વાત છે અને આજે ભાવનગરની અંદર પણ ખૂબ સારી રીતે સેવાના કાર્ય સાથે જોડાયેલા છે. તમારું નામ શું છે વડીલ?
કમલેશભાઈ મહેતા.
કમલેશભાઈ મહેતા. તમારું શું કહેવું છે આ બાબત ઉપર?
હું જે હમણાં દોઢ વર્ષથી જોડાયો છું. હું અહીંયા ટ્રસ્ટી છું અને એમનું કામ જોઈને અને સેવાની પદ્ધતિ જોઈને જ હું અહીંયા જોડાયો છું.
જી
જે આરોગ્ય લેબોરેટરી અત્યારે મેડિકલ સેક્શનમાં છે, જે ભાવનગરમાં અદ્યતન ટેકનોલોજીથી સસ્તામાં સસ્તી વસ્તુ પ્રોવાઈડ કરે છે. અમારો હેતુ માત્ર ને માત્ર સેવાનો છે, કોઈપણ જાતનો નફાનો હેતુ નથી. ટ્રસ્ટ માત્ર સેવાના ઉદ્દેશથી જ કામ કરે છે.
જી, બહુ સારી વાત છે.
જનસેવા એ જ અમારું કામ છે.
તો દોસ્તો, આ કોઈ માર્કેટિંગ કરવા માટે સ્પેશિયલ આ વિડીયો નથી અમે બનાવી રહ્યા, તમારી માટેની ઇન્ફોર્મેશન છે. તો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. ભાવનગર ગુજરાતના તમામ લોકો સુધી, દરેક ગુજરાતી સુધી ઇન્ફોર્મેશન પહોંચે, બસ એ જ અમારો સૌથી મોટો હેતુ છે વિડીયો બનાવવાનો. Thank you so much. જો સારો લાગ્યો હોય તો શેર કરજો, કોમેન્ટ કરજો અને સપોર્ટ આપતા રહેજો. Thank you sir.
Thank you, thank you.